છેતાળીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ ભારે વરસાદને કારણે માઉન્ટ આબુના નક્કી લેગમાં ઓવરફ્લો થયો છે, જેનાથી વિસ્તારના વેપારીઓ અને તંત્ર વચ્ચે ચિંતાનો માહોલ વ્યાપી ગયો છે. Mount Abu જે પર્વતીય પર્યટક સ્થળ તરીકે જાણીતું છે અને ગુજરાતના લોકોને સૌથી વધારે પસંદ છે, હાલ તેના કુદરતી સૌંદર્યને લીધે ખીલી ઉઠ્યું છે. આ વર્ષે નોંધપાત્ર વરસાદ પડવાથી માઉન્ટ આબુનું કુદરતી સૌંદર્ય શિખર પર પહોંચ્યું છે, જે પ્રવાસીઓ માટે એક અનોખો અનુભવ લાવી રહ્યું છે. ઝરણાઓને ખળખળ કરીને વહેતા જોવા મળી રહ્યા છે અને આ કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે લોકો મોટી સંખ્યામાં આવી રહ્યા છે, જેથી શહેરના વિવિધ સ્થળો પર ટુરિસ્ટોની ભીડ વધી રહી છે. માઉન્ટ આબુમાં છેતાળીસ ઇંચ જેટલો વરસાદ પડવાની આ ઘટના કુદરતી સૌંદર્યના પ્રેમીઓ માટે સાનુકૂળ બની છે, પરંતુ તેની સાથે સાથે સ્થાનિક તંત્રને પાણીની વધારે માત્રાને સંભાળવા માટેની વ્યવસ્થાઓ વધુ મજબૂત બનાવવી પડશે.
મારું નામ કટારિયા નેમિષા પંકજભાઈ છે. હું junagad થી આવું છું અને અહીંનો મોસમ માઉન્ટ આબુનો એકદમ મસ્ત છે અને અહીંના વાદળા ઉપર બેઠા હોય એવું લાગે છે. વરસાદ પણ એક નંબર.